હાજી કન્યા શાળા ખાતે સ્વચ્છતા પખવાડિયા બે હજાર પચીસની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. સ્વચ્છતા પખવાડિયાની તારીખ સત્તર નવ બે હજાર પચીસથી સ્વચ્છતાના શપથથી શરૂઆત કરતા જ આજ દિન સુધી શાળામાં અલગ અલગ સ્વચ્છતાના વિષયો પર બાળકોએ, વાલીઓએ સરસ ભાગ લીધો હતો. ત્યારબાદ સ્વચ્છતા વિશેની જાગૃતતા માટે શાળાના એસએમસી તથા વાલીઓને સ્વચ્છતા વિષય પર માહિતી આપવામાં આવી હતી. બાળકો દ્વારા ખૂબ સરસ ચિત્ર પ્રદર્શન અને હોર્ડિંગ્સ અને બેનર બનાવવામાં આવ્યા હતા, જેમાં ધોરણ આઠની વિદ્યાર્થીની સાફિયા મલેક ખૂબ સરસ ચિત્ર દોર્યું હતું. ચિત્રનો સંદેશ સ્વચ્છતા જાગૃતિ તથા સ્વસ્થ જીવન વિશેની માહિતી પૂરું પાડતો હતો. હેન્ડવોશ ડે શ્રીમતી સુશીલાબેન દ્વારા વાલીઓ અને બાળકોને નિદર્શન દ્વારા સમજ આપવામાં આવી હતી. જંબુસર શહેરમાં સ્વચ્છતા રેલી દ્વારા બાળકોએ સરસ ચિત્ર પ્રદર્શન અને હોર્ડિંગ સાથે સૂત્રોચ્ચાર કરી જનજાગૃતિનું એક ઉદાહરણ પૂરું પાડ્યું હતું. એસએમસી સભ્યશ્રીઓ, અધ્યક્ષશ્રી, વાલીઓ તથા પખવાડા દરમિયાન શાળાનું પરિસર, ઓરડા તથા આજુબાજુનું મેદાન સહિત સ્વચ્છતા જાગૃતિમાં જોડાયા હતા. શાળામાં સ્વચ્છતા પર ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જયશ્રી ચૌહાણ, પ્રિયાંશી પરમાર તથા સંજના ચૌહાણે ખૂબ સરસ સ્વચ્છતા પ્રદર્શનમાં ભાગીદારી નોંધાવી હતી. આ સમગ્ર પખવાડાનું આયોજન શ્રીમતી મિનાજબેન પનારવાલા તથા શ્રી ભાઈલાલભાઈ માછી દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર સ્ટાફ, એસએમસી પરિવાર દ્વારા લોકભાગીદારી નોંધાવી હતી. શાળાના આચાર્ય શ્રી રાહુલભાઈ મોરી દ્વારા તમામ બાળકોને, શિક્ષકોને અને એસએમસી અધ્યક્ષ શ્રી, વાલીઓને ખૂબ જ અભિનંદન પાઠવ્યા અને સ્વચ્છતા સંદેશ ઘરે ઘરે સુધી પહોંચી એ માટે શુભકામનાઓ પાઠવી અને આભાર દર્શન કર્યું હતું.